હારેલા ડાન્સ કરવાનો છે. ત્રણ પોઈન્ટ, ત્રણ પોઈન્ટ. અરે વાહ ભાઈ, અહીંયા તો શું એકદમ વિલો will ચાલે છે. ચલો ચલો, નેક્સ્ટ કોણ આવે છે? ચલો ચલો, આવી જાઓ ઝડપથી. ટેન્શન ના લો, ગ્રુપનો સપોર્ટ રહેશે. Okay, ready? Next music please. ગ્રુપની વસ્તુ નહીં ચાલે, હું પહેલેથી કહું છું. અને બીજા કોઈ હેલ્પ નહીં કરવાની, કહી શકો છો, લેવા નહીં જવાનું. તમે લાવીને કેમ આપો છો? તમે લાવીને કેમ આપો છો? અહીંયાથી આવી ગયા. Music down. ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા સોંગ સ્ટાર્ટ થાય એના પહેલા ખબર પડી ગયું. મેં પહેલા બી કીધું છે કે ગ્રુપ કહીને હેલ્પ કરી શકે છે, વસ્તુ નથી લાવી આપવાની. ઓકે, લાસ્ટ ટાઈમ જવા દઉં છું, માઇનસ વન કરીશ. ચાર પોઈન્ટ, ત્રણ પોઈન્ટ. હા હા, ચાર અને ત્રણ. ચલો, નેક્સ્ટ કોણ આવે છે? Okay, next music please. લાલ દુપટ્ટા. એક minute, music down, music down. શું થયું બોલો? ગ્રુપને આપવાનું નહીં, ગ્રુપ કહી શકે છે. ટાઈ ચાલે છે ભાઈ અહીંયા. ચલો, નેક્સ્ટ કોણ આવે છે? જણા કમરિયા કમરિયા પોપ લોલીપોપ લાગેલો. Music down. Okay, ચલો ભાઈ, અહીંયા તો ખરે. કબ તક જવાની છુપાઓગી રાની, કબ તક જવાની છુપાઓગી રાની, સતાઓગી રાની. અને નો નો નો, સૃષ્ટિ નથી, સૃષ્ટિ નથી. મુઝસે શાદી કરોગી, મુઝસે શાદી કરોગી, મુઝસે શાદી કરોગી, છુપાઓગી રાની. Music down. મેં કીધું હતું કે મેરિડ હો તો તમે હસબન્ડ લઈને આવી શકો છો, બાકી તમે સિંદૂર.